બીજી સિસ્ટમ ભાદરવા માસમાં તારીખ 13થી લગભગ 20-21માં આવશે. તેમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે હિન્દુ તહેવારો હોય છે, જૈન તહેવારો હોય છે, પર્યુષણનું પર્વ, આ ઉપરાંત ગણેશ ચતુર્થી અને તેમાં ભાદરવી પૂનમનો મેળો, એટલે વિવિધ મેળાઓ આ વર્ષ અરસામાં હોય છે, એટલે તેમાં પણ વરસાદ, ઝાપટા કે વરસાદ થવાની શક્યતા રહે છે. ભાદરવી પૂનમ પછી શ્રાદ્ધમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે. તારીખ 21, 22, 23, 24, 25માં લગભગ હળવા ભારે વરસાદ થવા, ભારે વરસાદ ઝાપટો પડવાની શક્યતા રહેશે અને ત્યાર પછી લગભગ જે ભૂર પવનનું જોર આવશે અને તારીખ 26 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે પણ ગાજવીજ સાથે કેટલાક પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને આસો માસમાં પણ હવે વાદળવાયુ રહેવાની શક્યતા રહેશે. 10મી ઓક્ટોબર આસપાસ પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને લા નીનોની અસર આ વખતે લગભગ ઓક્ટોબર માસમાં થવાની શક્યતા છે. કદાચ તેના કારણે ઠંડી આવી શકે, પરંતુ હજુ તો સમય કહેશે. પરંતુ લગભગ તારીખ 3 ડિસેમ્બર પછી ઠંડીનો રાઉન્ડ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે. જી, કેટલી છે? બીજી સિસ્ટમ ભાદરવા માસમાં તારીખ 13થી લગભગ 20-21માં આવશે. તેમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે હિન્દુ તહેવારો હોય છે, જૈન તહેવારો હોય છે, પર્યુષણનું પર્વ, આ ઉપરાંત ગણેશ ચતુર્થી અને તેમાં ભાદરવી પૂનમનો મેળો, એટલે વિવિધ મેળાઓ આ વર્ષ અરસામાં હોય છે, એટલે તેમાં પણ વરસાદ, ઝાપટા કે વરસાદ થવાની શક્યતા રહેશે. ભાદરવી પૂનમ પછી શ્રાદ્ધમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 21, 22, 23, 24, 25માં લગભગ હળવા ભારે વરસાદ થવા, ભારે વરસાદ ઝાપટો પડવાની શક્યતા રહેશે અને ત્યાર પછી લગભગ જે ભૂર પવનનું જોર આવશે અને તારીખ 26 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે પણ ગાજવીજ સાથે કેટલાક પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને આસો માસમાં પણ હવે વાદળવાયુ રહેવાની શક્યતા રહેશે. 10મી ઓક્ટોબર આસપાસ પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને લા નીનોની અસર આ વખતે લગભગ ઓક્ટોબર માસમાં થવાની શક્યતા છે. કદાચ તેના કારણે ઠંડી આવી શકે, પરંતુ હજુ તો સમય કહેશે. પરંતુ લગભગ તારીખ 3 ડિસેમ્બર પછી ઠંડીનો રાઉન્ડ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે. જી, કેટલી છે?